રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે સાત જેવું અને આપણે આવી ગયા એ પડામાં જીરું વાવવા. ટ્રેક્ટર આવી ગયું જીરું વાવવા. ચાર પાંચ કેરા વાવી દીધા. આવું કંઈક વાવેતર થાય. હાલો, જીરું વાવી દઈ. આપણે જો અત્યારે આવી ગયા છીએ બીજી વાડીએ, ત્યાં કાલ આપણે ઝાર કાપતા હતા ને એ વાડી આવ્યા છે. કાલે થોડીક કાપીને વહી ગયા હતા ને આજે પાછા આવ્યા છે. અત્યારે ટાઈમ થયો છે દોઢ જેવું. મોડા મોડા આવ્યા હતા. આટલી કાપી નાખી છે આ બાજુની, આ બાજુ થોડીક રહે છે. પોણા સો ટકા કાપી નાખી, પચીસ ટકા જેવી બાકી છે.
આવી ગયા હતા અત્યારે સામેના છે. હવે આટલી બાકી છે આ બાજુ, આ એડાથી આ બાવરો અહીંથી જો એ હાઈલો આવે અહીંયા લગે, બાકી આટલી કાપી નાખી. તરાવી કાપવી પડે છે, કેમ કે આમ તરાવી આડી પડી છે ને એટલે તરાવું તરાવું કાપવું પડે.